શ્રી કૃષ્ણ, જય ખોડિયાર. કેમ છો બધાય? મજામાં? સ્વાગત છે તમારું આજે અમારા નવા વ્લોગમાં. તો જેસવી બેન આપણને શીખવશે કે કપડાં કેવી રીતે ધોવાના. જેસવી, કપડાં કેમ ધોવાના? એ જેસવી, જેસવી, બંધ કર દે નળ હવે, ખીજા હે પછી બા. એ કપડાં ધોવા મેં ડાલ. આમ જો સામે સાબુ છે, સાબુન બ્રશ લઈ લે. હા, લઈ લે. એમ નહીં, અહીંયા નીચે ધોવાના હોય. હા, ઈ હું ધો છો? મોજા કોના છે? તાલા. નળ બંધ કર દે. બસ. હા, ધોવાઈ ગયા. ત્યાં શું છે? નીતરવા મૂકી દેશો? હે જયસી? હા, એ બાજુ મૂકી દે. હવે આ બેહી જા. તને કોણે ધોતા શીખવાડ્યું? જેસી, એ જેસી, કપડાં ધોતા કોણે શીખવાડ્યું? લે, નીચે પોલી ગયું કા? હમ કેમ રહેતું નથી જેસવી? હે, નથી રહેતું કેમ? હે, અહીંયા અહીંયા રાખી દે એટલે રહી જાહે. લે, બહુ કરી. અન ત્યાં રાખી દે. બસ, રહી ગયું ને? ઓકે. હે, હા, એને લઈ લ્યો. હાલો, હા, એને લઈ લ્યો. લઈને કીધો છો? અરે અરે, મને પલાળ દઈશ. ડબલું લઈને ધો.
હરખું ધો એને, બ્રશ ને દે, એવું સાબુ ને એવું દેવાનું હોય.
ધોયા.
ધોઈ નાખ્યા?
હા.
અહીંયા નાખ.
બધા.
બધાય ધોવાઈ ગયા?
હા.
અરે વાહ જેસવી, તો બહુ મસ્ત બધા કપડાં ધોઈ નાખ્યા. હે જેસવી? જેસવી,
બસ.
બસ હવે ધોવાઈ ગયા. હાલો, ત્યાં નથી જવાનું બાથરૂમમાં.
બીજું. બીજું.
બીજું?
હા.
બીજું કાંઈ નથી.
કીતે.
મૂકી દીધું?
આડે.
હું આવ્યું હવે? મોજા હરખા ધો, એમ ન ધોવાના હોય કપડાં.
હા.
જેસવી, એને સાબુ દેવાનો હોય, બ્રશ દેવાનું હોય.
દયા. બસ.
હા, સમજો, મમ્માની સામું જો, હું તને શીખવાડું. બેસી જા, પાટલા ઉપર બેસી જા.
પટલા.
હા, પાટલા ઉપર બેસી જા. મમ્માને સામું જો હવે. જેસવી, તું મોટી થઈ જાય પછી મારે કાંઈ ઉપાધિ નહીં રે. તું કપડાં ધોઈ દે મમ્માને?
હે?
તું ધોઈ દે મમ્માને કપડાં ધોઈ દે? હે જેસુ, જેસુ, મમ્માને કપડાં ધોઈ દે તું?
લે. હે?
ધોઈ દે મમ્માને કપડાં?
નાતા પટલા.
નહીં ધોઈ દે? કેમ? તો તું તારા ધોઈ દે.
ઉય.
તું તારા કપડાં ધોઈ દે. અમાર બેને આજ બધાય કપડાં ધોઈ નાખ્યા છે. કા જેસવી?
કા.
જેસી, બધાય કપડાં ધોઈ નાખ્યા જેસીએ. અરે વાહ, બહુ મસ્ત મસ્ત ધોઈ નાખ્યા. જેસવી,
હા.
લાઈક કરજો.
દાય.
ઓકે,
બધા.
બધા ધોવાઈ ગયા.
મમ્મી.
હા, હવે શું રહ્યું છે?
I mean.
ઈ નથી ધોવું હવે બેટા.
હા. જવું જવું.
ધોવું છે?
હા.
હા, તો ધોઈ નાખો. હાલો, હરખું તો ધો, એવી રીતે ન ધોવાનું હોય ગાંડી. હાલો જેસવી બેન,
હા.
એમ ન ધોવાનું હોય, હરખું ધો ને. અહીંયા અહીંયા અહીંયા,
હા. લે.
ત્યાં નહીં રે જેસી.
આઈશે.
રહી ગયું?
થઈ ગયું.
ઓકે ઓકે જયસી, મમ્મા નામ જો તો. ચલો, બાય બાય કે તો, બાય બાય કહી દે.
હછી છે.
હવે નથી કાંઈ.
છે.
આ તારું મોજું છે, ધોઈ નાખ.
આઈ.
આ તારું મોજું, હા, ઈ મોજું છે. આ મોજું ધોઈ નાખો તને.
આ.
હે, અરે અરે અરે, હે, બબલ્સ.
બબર. બબર.
અમારા જેસીબેને બધા કપડાં શેમ્પૂથી ધોયા છે. તમારા ઘરે શેમ્પૂથી ધોવાતા હોય ને તો કોમેન્ટ કરજો.
અહીંયા.
જો, શેમ્પૂની બોટલ પણ નીચે પડી છે. આ મેડમે બધા શેમ્પૂથી ધોઈ નાખ્યા છે, એટલે આજે શેમ્પૂની બોટલ થઈ ગઈ છે ફિનિશ. આજે અમારા બેનના હાથમાં આવી ગઈ હતી શેમ્પૂની બોટલ.
હાથ.
ધોઈ નાખ્યા બધા કપડાં. કા જેસવી?
રા.
ચલો, તો હવે આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. આજનો અમારો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જસવી, ટાટા.
ટાટા.